ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત ગણિતની અત્યારે જે નવી સ્વાધ્યાયપોથી આવી છે એમાં ગણિતનું પ્રકરણ છે એક, પૂર્ણાંક સંખ્યાઓ, તો એ સમજીશું. તો ચાલો શરૂ કરીએ. હવે જુઓ, પહેલું છે માઇનસ અગિયાર ગુણ્યા સિત્યોતેર એ કોના બરાબર નથી? તો પહેલાં માઇનસ અગિયાર ગુણ્યા સાત જોઈએ તો અગિયાર સિત્તા સિત્યોતેર અને એક સંખ્યા ઋણ છે અને બીજી ધન છે, એટલે જવાબ આપણને ઋણમાં આવશે, એટલે એનો જવાબ થશે માઇનસ સિત્યોતેર. હવે જો આમાં જવાબ માઇનસ સિત્યોતેર થાય છે, આનો પણ માઇનસ સિત્યોતેર, આનો જવાબ બંને સંખ્યા જ્યારે ઋણ થઈ જાય તો એનો જવાબ ધન થાય, એટલે આનો જવાબ સિત્યોતેર આવશે અને આનો માઇનસ સિત્યોતેર. આપણને એમ પૂછ્યું છે કોના બરાબર નથી, એટલે કે સીના બરાબર નથી. હવે આગળ બીજું, નીચેનામાંથી કઈ એની વિરોધી સંખ્યા નથી? હવે એની વિરોધી સંખ્યા કઈ થાય? તો એની વિરોધી સંખ્યા માઇનસ એ થાય. તો પહેલાં અહીંયા જો બે માઇનસ કરી દીધા તો એ એ થઈ ગયો. આ એ ગુણ્યા ઋણ એક એટલે એ માઇનસ એ થવાનો. આ તો માઇનસ એ આપેલું જ છે, આનો જવાબ પણ માઇનસ એ આવશે. તો હવે આ એક જ એવી સંખ્યા છે જે ધન છે, એટલે કે એની વિરોધી સંખ્યા એ નથી. તો આપણે બીમાં બીજામાં એમાં ખરાની નિશાની કરીશું. હવે ત્રીજું, પૂર્ણાંક સંખ્યા એ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા કઈ છે? હવે આપણે જાણીએ છીએ કે ગુણાકાર માટે તટસ્થ સંખ્યા તો એક જ છે, એટલે આપણે બીમાં ખરાની નિશાની કરીશું. હવે અહીં આપ્યું છે માઇનસ પચીસ ગુણ્યા છ વત્તા ચાર એ કોના બરાબર નથી? હવે છ વત્તા ચાર કરીએ તો દસ થાય. તો અહીંયા જો માઇનસ પચીસ ગુણ્યા દસ, તો આ એના બરાબર જ છે. પછી માઇનસ પચીસ ગુણ્યા છ અને માઇનસ પચીસ ગુણ્યા ચાર એ પણ આના બરાબર, એકવાર છ જોડે ગુણાકાર, એકવાર ચાર જોડે ગુણાકાર, તો એ પણ એના બરાબર છે. હવે આ બંનેનો ગુણાકાર કરીએ, માઇનસ પચીસ અને છ વત્તા ચાર, તો પચીસ અને દસ, તો પચીસ દાન બસો પચાસ, તો માઇનસ બસો પચાસ જવાબ આવે, તો આ પણ એના બરાબર છે. પણ અહીંયા જુઓ, માઇનસ પચીસ ગુણ્યા છ ગુણ્યા ચાર, અહીંયા જે પ્લસનું નિશાન છે એની જગ્યાએ કૌંસ પર નીકળી ગયો અને વચ્ચે ગુણાકારની નિશાની આવી ગઈ, એટલે આ બંનેનો જવાબ સરખો થાય નહીં, એટલે આ એની બરાબર નથી. તો આપણે સીમાં ખરાની નિશાની કરીશું. હવે છે માઇનસ સોળ ભાગ્યા ચાર એ કોના બરાબર નથી? તો જો સોળ ભાગ્યા ચાર છે તો ચાર ભાગ્યા સોળ એ એના બરાબર હોઈ શકે નહીં, બીજા બધામાં સોળ ભાગ્યા ચાર જ છે, એટલે આપણે એમાં ખરાની નિશાની કરીશું. પછી છે નીચેનામાંથી કઈ પૂર્ણાંક સંખ્યા નથી? તો જો આ બધી જે સંખ્યા છે કે ઝીરો ભાગ્યા માઇનસ સાત, પછી ઝીરો ભાગ્યા માઇનસ સાત તો ઝીરો જવાબ આવશે. પછી વીસ ભાગ્યા માઇનસ ચાર, તો આમાં બી ચાર પંચા વીસ. પછી નવ માઇનસ નવ ભાગ્યા ત્રણ, તો આમાં બી ત્રણ તરી નવ. પણ માઇનસ બાર ભાગ્યા પાંચ, તો બાર છે એ પાંચના ઘડિયામાં આવશે નહીં. એટલે આ બધાનો જવાબ તો પૂર્ણાંક સંખ્યા આવશે, પણ આનો જવાબ પૂર્ણાંક સંખ્યા આવશે નહીં, આનો જવાબ અપૂર્ણાંક સંખ્યા આવશે. એટલે આ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા નથી. હવે નીચેનામાંથી કયો વિકલ્પ તાપમાનનો સૌથી વધારે વધારો સૂચવે છે? તો જો આપણે જોઈએ ત્રેવીસથી બત્રીસ થયા તો એ નવ વધ્યા, દ માઇનસ દસથી એક થયો તો એ અગિયાર અંશ વધ્યો. પછી અઢારથી અગિયાર, માઇનસ અઢારથી માઇનસ અગિયાર થયો તો એ સાતનો ફેરફાર છે, અને માઇનસ પાંચથી પાંચ થયા તો દસનો ફેરફાર છે. તો સૌથી વધારે આમાં અગિયાર છે, તો આપણે બીમાં ખરાની નિશાની કરીશું. પછી શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એ માટે નીચેનામાંથી કયું વ્યાખ્યાયિત નથી? હવે જો એ ભાગ્યા જીરો કોઈ પણ સંખ્યામાં ભાગાકાર પાછળ ઝીરો વચ્ચે થાય નહીં. ઝીરો ભાગ્યા એ હોઈ શકે, એ ભાગ્યા એક હોઈ શકે, એક ભાગ્યા એ થઈ શકે, પણ એ ભાગ્યા જીરો એ થઈ શકે નહીં. એટલે આપણે આમાં એ ઉપર ખરાની નિશાની કરીશું. હવે આગળ જોઈએ. સંખ્યા રેખા પર માઇનસ ત્રણ ગુણ્યા ત્રણની કિંમત નીચેનામાંથી કઈ સંખ્યાની જમણી બાજુ આવશે? તો માઇનસ ત્રણ ગુણ્યા ત્રણ કરીએ તો એ માઇનસ નવ આવે. હવે માઇનસ નવ કોની જમણી બાજુ આવે? તો માઇનસ દસની જમણી બાજુ આવે. તો આપણે એ પર ખરાની નિશાની કરીશું. હવે અહીંયા આગળ છે પાંચ ભાગ્યા માઇનસ વનની કિંમત કોની વચ્ચે આવશે નહીં? તો પાંચ ભાગ્યા માઇનસ વન એટલે માઇનસ પાંચ થાય. તો જો જીરો અને માઇનસ દસની વચ્ચે માઇનસ પાંચ આવી જશે, માઇનસ ચાર અને માઇનસ પંદરની વચ્ચે માઇનસ પાંચ આવી જશે, માઇનસ છ અને છની વચ્ચે પણ માઇનસ પાંચ આવી જશે. તો જીરો અને દસની વચ્ચે માઇનસ પાંચ નથી આવતા, એટલે આપણે બીમાં ખરાની નિશાની કરીશું. હવે ખાલી જગ્યા પૂરવાની છે કે ખાલી જગ્યા ભાગ્યા માઇનસ દસ બરાબર જીરો. તો જીરોનો ભાગાકાર કરીએ કોઈ પણ સંખ્યા જોડે તો ઝીરો આવે, એટલે અહીંયા પહેલાં આપણે ઝીરો લખી દઈશું. પછી છે અહીંયા જુઓ માઇનસ આઠ છે વત્તા પછી ખાલી જગ્યા અને અહીંયા ખાલી જગ્યા બરાબર પાછું ખાલી જગ્યા છે, અહીંયા માઇનસ ત્રણ છે વત્તા ખાલી જગ્યા અને અહીંયા જવાબ માઇનસ ત્રણ આપેલો છે. હવે માઇનસ ત્રણ અહીંયા આપેલો છે, અહીંયા આઠ છે. હવે અહીંયા મારે જવાબ માઇનસ ત્રણ લાવવાનો છે, એટલે જો અહીંયા હું ત્રણ લખું કે માઇનસ આઠ વત્તા ત્રણ તો એનો જવાબ થશે પ્લસ અગિયાર. હવે પ્લસ અગિયારમાંથી હું શું બાદ કરીશ શું બાદ કરીશ તો ત્રણ આવશે? તો આઠ બાદ કરીશ તો ત્રણ આવશે કે ઓછા અગિયાર વત્તા આઠ બરાબર માઇનસ ત્રણ, એટલે હું અહીંયા આઠ લખીશ. એવી રીતે અહીંયા અહીંયા માઇનસ ત્રણ આપી દીધા છે, તો એક જગ્યાએ અહીંયા પ્લસ આઠ લખીશ ને એક જગ્યાએ માઇનસ આઠ લખીશ, એટલે માઇનસ આઠ અને પ્લસ આઠ એ ગયા, એટલે પછી અહીંયા આગળ, કારણ કે જો આઠ ઓછા આઠ એટલે જીરો થઈ જાય, એટલે માઇનસ ત્રણ એનો જવાબ આવી જશે. પછી છે અગિયાર ગુણ્યા માઇનસ પાંચ બરાબર, તો અહીંયા જો માઇનસ બાર કાઢી દીધા છે તો અહીંયા અગિયાર ગુણ્યા પાંચ અંદર લખી શકીએ અને બંનેનો જવાબ અગિયાર ગુણ્યા પાંચ પંચાવન થાય અને માઇનસની નિશાની આવશે એટલે જવાબ આવશે માઇનસ પંચાવન. પછી ચૌદમું માઇનસ નવ ગુણ્યા વીસ, તો વીસ નવ્વા એકસો ને એંસી થાય અને એક જની નિશાની ઋણની છે એટલે જવાબ આપણને ઋણ મળશે. હવે છે માઇનસ ત્રેવીસ ગુણ્યા બેતાલીસ. હવે જો ઋણની નિશાની આમાં એકમાં છે, અહીંયા અહીંયા બેતાલીસમાં ઋણની નિશાની આવી ગઈ તો ત્રેવીસ છે એ આપણે ધનમાં લખીશું. હવે એના પછી ખાલી જગ્યા એ પૂર્ણાંક સંખ્યાઓ માટે ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે, તો ગુણાકારની તટસ્થ સંખ્યા એ હંમેશા એક આવે, તો આપણે અહીંયા એક લખીશું. હવે છે ત્રણ ગુણ્યા માઇનસ વન ગુણ્યા માઇનસ પંદર. હવે જો ગુણાકારમાં બે ઋણ સંખ્યાઓ આવે તો જવાબ ધન થઈ જાય, તો પંદર એકા પંદર એટલે પંદર ધન થઈ ગયા, ગુણ્યા ત્રણ એટલે પંદર તરી પિસ્તાલીસ, તો અહીંયા જવાબ ધનમાં આવશે, માઇનસમાં આવશે નહીં, તો અહીંયા આપણે પિસ્તાલીસ લખીશું. બાર ગુણ્યા માઇનસ સાત ગુણ્યા પાંચ, તો અહીંયા બાર લખીશું, પછી અહીંયા માઇનસ સાત આપેલા છે અને અહીંયા પાંચ, આ ત્રણ સંખ્યાઓ સામે આવી જવી જોઈએ, બાર માઇનસ સાત ને પાંચ, તો અહીંયા બાર માઇનસ સાત અને પાંચ, તો એ પ્રમાણે ખાલી જગ્યા પૂરીશું. હવે અહીંયા છે ખાલી જગ્યા ગુણ્યા માઇનસ વન બરાબર સુડતાલીસ. હવે સુડતાલીસ એક જ આપેલા છે, અહીંયા ઋણ આપ્યા નથી, આ સંખ્યા છે એ ઋણ છે, તો ઋણને ફરી ઋણ જોડે ગુણીશ તો જ એ સંખ્યા ધન થશે. અને અહીંયા એક આપ્યા છે તો સુડતાલીસ એકા સુડતાલીસ અને અહીંયા ઋણ છે એને ફરી ઋણ કરીશ તો ધન થશે, એટલે અહીંયા માઇનસ સુડતાલીસ કરીશું. હવે આગળ જોઈએ, પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ બનાવો કે જેનો ગુણાકાર માઇનસ બાર થાય અને તેમની વચ્ચે સાત પૂર્ણાંક સંખ્યાઓ આવેલી હોય. તો બાર, તો છ દુ બાર થાય, તો આપણે અહીંયા માઇનસ બે ગુણ્યા છ બરાબર માઇનસ બાર, અથવા બે ગુણ્યા માઇનસ છ કરીએ તો પણ માઇનસ બાર થઈ શકે. હવે એમની વચ્ચેની સાત પૂર્ણાંક સંખ્યાઓ, તો માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એવી જ રીતે જો આમાં પણ આપણે વચ્ચેની સંખ્યાઓ લખીએ તો માઇનસ આની વચ્ચેની સંખ્યાઓ માઇનસ પાંચ, માઇનસ ચાર, પછી માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, જીરો અને એક. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, તો આની વચ્ચે આ સંખ્યાઓ, આ બેમાંથી કોઈ પણ તમે એક જવાબ લખો તો એ સાચો પડે. પછી છે પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ લખો કે એને જેનો ગુણાકાર માઇનસ છત્રીસ અને તફાવત છે એ પંદર થાય. તફાવત એટલે કે બાદ બાકી. હવે ગુણાકાર બાર તરી છત્રીસ થાય તો અહીંયા હું માઇનસ બાર ગુણ્યા ત્રણ લખું છું તો જવાબ માઇનસ છત્રીસ આવશે. હવે એની આપણે બાદ બાકી કરીએ છીએ તો માઇનસ બાર ઓછા ત્રણ. હવે બાર આ ઋણ સંખ્યા છે ને આ પણ ઋણ, જ્યારે બે ઓછા ઓછા આવે ત્યારે કરવાનો સરવાળો, એટલે બાર ઓછા ત્રણ. હવે સરવાળો કરવાનો એટલે બાર અને ત્રણ પંદર, તો અહીંયા જવાબ થશે પંદર. હવે આગળ જોઈએ. મહિનાની શરૂઆતમાં તમારા બચત ખાતામાં પાંચસો રૂપિયા જમા છે. એક મહિના દરમિયાન તમારા ખાતામાં થયેલ લેવડ દેવડ નીચે કોષ્ટકમાં દર્શાવેલી છે. આ લેવડ દેવડના અંતે તમારા ખાતામાં કેટલી રકમ હશે એ શોધવાની છે. હવે જો પહેલું છે જલ બોર્ડમાં ચૂકવણું કર્યું છે એકસો વીસ, પછી જમા કર્યા છે બાર નવ તારીખે બસો રૂપિયા, પછી એલઆઈસી ઇન્ડિયામાં ચૂકવણું કર્યું છે બસો ચાલીસ અને પાછા જમા કર્યા છે એકસો ને પચાસ રૂપિયા. તો જુઓ, પહેલાં પાંચસો જમા હતા એટલે આપણે પાંચસો લખીશું, પછી ઓછા ઓછા થયા છે. હવે પહેલાં ચૂકવણું કેટલું કર્યું છે એકસો વીસ અને બસો ચાલીસનું, તો એ બંનેનો આપણે સરવાળો કરીશું એકસો વીસ વત્તા બસો ચાલીસ, અને જે જમા થયા છે એ પણ લખીશું કે ઓછા બસો વત્તા એકસો ને પચાસ. હવે જો આ બંનેનો સરવાળો છે એકસો ને વીસ વત્તા બસો ને ચાલીસ, તો એ ત્રણસો સાહીઠ થયો, ઓછા બસો અને એકસો પચાસનો સરવાળો થયો એ ત્રણસો ને પચાસ. તો પાંચસોમાંથી આપણે એ સંખ્યા બાદ કરીશું, તો પાંચસોમાંથી ત્રણસો સાહીઠમાં ત્રણસો પચાસ જાય એટલે દસ, અને પાંચસો ઓછા દસ એટલે આવશે ચારસો ને નેવું રૂપિયા હવે બાકી રહ્યા. હવે અહીંયા છે ભૂલ શોધો. રીટાએ માઇનસ ચાર પ્લસ ડી માં ડી બરાબર માઇનસ છ મૂકીને સાદું રૂપ આપ્યું અને એને બે જવાબ મળ્યો, તો એણે શું ભૂલ કરી હશે? તો માઇનસ ચાર પ્લસ ડી એમાં ડી બરાબર માઇનસ છ મૂકવાના છે, તો માઇનસ ચાર પ્લસ માઇનસ છ આ રીતે મુકાય, જ્યારે એણે આ રીતે મૂક્યા હશે એટલે એનો જવાબ આ એક નિશાની પ્લસની ધન થઈ જાય અને એક માઇનસની થઈ જાય, એટલે એ બંનેની બાદ બાકી થાય તો એને જવાબ બે મળે. ખરેખર જો એણે આ રીતે લખ્યું હોત તો એને જવાબ દસ મળત, માઇનસ દસ મળત. એટલે અહીંયા માઇનસ છને બદલે પ્લસ છ લઈ અને એણે ભૂલ કરી છે. પછી છે વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી અને સાદું રૂપ આપો. તો જો અહીંયા આગળ માઇનસ પંચ્યાસી ગુણ્યા તેતાલીસ વત્તા તેતાલીસ ગુણ્યા માઇનસ પંદર. હવે અહીંયા જુઓ, અહીંયા તેતાલીસ છે અને અહીંયા તેતાલીસ છે, એટલે આપણે તેતાલીસને કોમન કાઢીશું, ગુણ્યા માઇનસ પંચ્યાસી રહેશે અને અહીંયા માઇનસ પંદર રહેશે. આ બંનેનો સરવાળો કરીએ તો માઇનસ સો થાય, તો તેતાલીસ ગુણ્યા માઇનસ સો, તો તેતાલીસ ગુણ્યા સો કરીએ એટલે તેતાલીસ સો, અને એક ને એક સંખ્યા છે ઋણ છે એટલે જવાબ આપણને ઋણમાં મળશે. હવે આગળ જોઈએ, જોડકા જોડવાના છે. એ ગુણ્યા એક, કોઈ પણ સંખ્યાને એક જોડે ગુણતા એની એ જ સંખ્યા આવે, એટલે એ અહીંયા આગળ જે આપેલું છે એ એ અહીંયા લખીશું. પછી બી, બી એ એક આપ્યું છે એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે એટલે એને ત્રણની સાથે જોડીશું. પછી માઇનસ એ ભાગ્યા માઇનસ બી એટલે એ ભાગ્યા બી કરી એટલો જ એનો જવાબ આવશે. પછી એ ગુણ્યા માઇનસ એક, બંનેમાંથી એક સંખ્યા એ ઋણ છે એટલે જવાબ ઋણમાં આવશે, એટલે અહીંયા માઇનસ એ લખીશું. એ ગુણ્યા જીરો, કોઈપણ સંખ્યાને જીરો જોડે ગુણીએ તો જવાબ જીરો જ આવે, એટલે એને જીરો સાથે જોડીશું. પછી માઇનસ એ ભાગ્યા બી, અથવા તમે આની જગ્યાએ આને પણ માઇનસ કરો તો ચાલે, તો એ ભાગ્યા માઇનસ બી કરો તો સરખું જ આવે. હવે છે જીરો, એ જીરો છે એ સરવાળાની તટસ્થ સંખ્યા છે. એ ભાગ્યા માઇનસ એ, આનો જવાબ માઇનસ એક થશે એટલે એને માઇનસ એક લખીશું. માઇનસ એ, એની વિરોધી સંખ્યા છે એટલે અહીંયા એક સાથે જોડીશું. હવે આગળ નીચે આપેલ કોષ્ટકમાં સમુદ્રની સપાટીએ જુદા જુદા વાયુઓના ઠરાવ બિંદુ ઠારણ બિંદુ આપેલા છે. સૂત્રનો ઉપયોગ કરી ફેરનહીટ અને સેલ્સિયસમાં બે દશાંશ સ્થળ સુધી ફેરવો અને કોષ્ટક પૂર્ણ કરો. અહીંયા કોષ્ટકમાં મેં જવાબ લખ્યા, પણ એકની ગણતરી અહીંયા કરી છે. સી, આ સૂત્ર અહીંયા આપ્યું છે કે સી બરાબર પાંચ છેદમાં નવ, અહીંયા ફેરનહીટ ઓછા બત્રીસ. હવે ફેરનહીટ આપણને પહેલાં આપ્યા છે માઇનસ ચારસો ને પાંત્રીસ. આપણે એનો દાખલો અહીંયા ગણીએ કે સી બરાબર પાંચ છેદમાં નવ ફેરનહીટ ઓછા બત્રીસ, તો પાંચ છેદમાં નવ ફેરનહીટની જગ્યાએ આપણે માઇનસ ચારસો પાંત્રીસ લખીશું. હવે આ ચારસો પાંત્રીસ પણ માઇનસ છે અને બત્રીસ પણ માઇનસ છે, એટલે નિશાની તો માઇનસની જ રહેશે, પણ આ બંનેનો થશે સરવાળો. ચારસો પાંત્રીસ અને બત્રીસ એનો સરવાળો કરીશું તો ચારસો સડસઠ આવશે. હવે અહીંયા માઇનસ પાંચ છેદમાં નવ અને જ્યારે કૌંસ અને બાર એ વચ્ચે કોઈ જ નિશાની નથી, એનો મતલબ કે ગુણાકાર સમજવાનો. હવે આ બંનેનો ગુણાકાર કરીએ કે ચારસો સડસઠ ગુણ્યા પાંચ, એટલે જવાબ આવશે બે હજાર ત્રણસો ને પાંત્રીસ ઋણમાં છેદમાં નવ. જ્યારે આ બંનેની ભાગાકાર કરવામાં આવે તો જવાબ આપણને મળશે માઇનસ બસો ને ઓગણસાઠ પોઈન્ટ ચુમ્માળીસ, એ આપણે અહીંયા લખીશું. આ જ રીતે આ બધા દાખલા ગણી અને અહીંયા જવાબ લખ્યા છે. હવે આગળ જોઈશું. ખરા ખોટાની પચાસ પ્રશ્નોની કસોટીમાં વિદ્યાર્થીઓએ દરેક સાચા જવાબ માટે બે ગુણ, દરેક ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ અને દરેક પ્રયત્ન ન કરેલ હોય એ માટે શૂન્ય ગુણ આપવામાં આવ્યા છે. આ કસોટીમાં યશને ચોરાણું ગુણ મળેલા છે, તો યશના સાચા જવાબ અને ખોટા જવાબની શક્યતાઓ જણાવો. હવે જો ચોરાણું છે ભાગ્યા આપણે બે કરીએ તો સુડતાલીસ આવે. હવે એની બે શક્યતાઓ છે સાચા જવાબની, કે જો એને સુડતાલીસ માટે સાચા જવાબ જો એના સુડતાલીસ હોય તો એને માર્ક મળે ચોરાણું, બરાબર? અને પ્રશ્ન રહ્યા બીજા ત્રણ, કારણ કે પચાસ પ્રશ્નો હતા એમાંથી જો એણે સુડતાલીસ સાચા કર્યા છે તો એને ચોરાણું માર્ક મળી ગયા, અને બીજા ત્રણ છે કે જે એને પ્રયત્ન કર્યો જ નથી એટલે એના જીરો માર્ક, એટલે એને પચાસમાંથી ચોરાણું મળી ગયા. આ એક એનો શક્યતા થઈ ગઈ કે એણે સુડતાલીસ સાચા કર્યા છે. બીજી એક શક્યતા છે કે એણે અડતાલીસ સાચા કર્યા છે. એક એવો છે કે એણે પ્રયત્ન નથી કર્યો અને બીજો એક એવો છે કે એણે ખોટો કર્યો છે. હવે અડતાલીસ એણે સાચા કર્યા છે એટલે એના જ માર્ક થશે છન્નું. છન્નુંમાંથી એક એણે એવો છે કે પ્રયત્ન નથી કર્યો તો એનો જીરો માર્ક આવશે, પણ એક એણે પ્રયત્ન કરીને ખોટો કર્યો છે એટલે એના બે માર્ક ઓછા થશે, એટલે એને પાછા ચોરાણું માર્ક મળશે. એટલે આ બે શક્યતાઓ રહેલી.